banaskantha માંથી એક શર્મજનક ઘટના સામે આવી છે, જેમાં એક સાધ્વીની કેટલાક અસામાજિક તત્વો દ્વારા છેડતી કરી છે. આ ઘટના પ્રકાશમાં આવ્યા બાદ હવે banaskantha પોલીસની ટીમે તપાસ શરૂ કરી દીધી છે અને આ ઘટનાને લઈને કોંગ્રેસના banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોરે જે sadhvi છે તેમની સાથે જે છેડતીનો બનાવ બન્યો છે તેમાં તેમને ન્યાય અપાવવા માટે રસ્તા ઉપર ઉતરવાની ચીમકી આપી છે અને સાથે જ તેમણે banaskantha પોલીસથી શું માંગ કરી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ભરૂચમાં sadhvi ઉપર જીવલેણ હુમલાની ઘટના સામે આવી હતી. તે મામલામાં ભરૂચ police દ્વારા કાર્યવાહી પણ કરી હતી અને જે અસામાજિક તત્વો દ્વારા પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો તેમને જેલના સળિયા પાછળ પણ ધકેલ્યા હતા. ત્યારબાદ વધુ એકવાર sadhvi સાથે છેડતીની ઘટના સામે આવી છે અને આ ઘટના banaskantha જિલ્લામાં બની છે. તેમાં વાત કરીએ તો sadhvi હતા, તેઓ કુદરતી હાજતે ગયા હતા ત્યારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા તેમની છેડતી કરવામાં આવીને આ ઘટનાની જાણ થતાની સાથે જ હવે banaskantha પોલીસની ટીમ જે અસામાજિક તત્વો દ્વારા પ્રકારનું કૃત્ય આચર્યું છે તેમને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. આ ઘટના બન્યા બાદ કોંગ્રેસના લોકસભાના banaskanthaના સાંસદ ગેનીબેન ઠાકોર પણ મેદાને આવ્યા છે અને તેમણે એક નિવેદન આપ્યું છે અને જે નિવેદનમાં છેડતીની ઘટના sadhvi ઉપર બની છે તે ઘટનાને વખોડી છે. સાથે જ banaskantha પોલીસને આ અસામાજિક તત્વો છે તેમના દ્વારા જે આ પ્રકારનું કૃત્યને અંજામ આપવામાં આવ્યું છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, ઝડપી તેમની ધરપકડ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી છે. એટલું જ નહીં, આ સાધ્વીને ન્યાય અપાવવા માટે ગેનીબેન ઠાકોરે રસ્તા પર ઉતરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. પહેલાં તો શું કહી રહ્યા છે લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર તે સાંભળી લો.
ગઈકાલે ભાભર રોડિયાનગર ખાતે જૈન સાધ્વીજી સાથે છેડતીની ઘટના કરવાવાળા જે લોકો છે, અસામાજિક તત્વોને વહેલામાં વહેલા police પકડે એવી હું police તંત્ર પાસે અપેક્ષા રાખું છું. આ એક સાધ્વીજી કુદરતી હાદસે જતા હોય ને એ ટાઈમે બે જણા વોચ રાખીને એમની સાથે આવું કૃત્ય કરતા હોય તો એના ઉપરથી એવું નક્કી થાય છે કે આ રાજ્યની અંદર કે આ વિસ્તારની અંદર ધર્મ પણ સુરક્ષિત નથી. પશ્ચિમ બંગાળની ઘટના બને, સમગ્ર ભારતની અંદર કોઈ જગ્યાએ ઘટના બેન હાથે બને તો એનો વિરોધ હોવો જ જોઈએ. પણ મને એક એવું અપેક્ષા રાખું હું ગુજરાતના એક મહિલાઓ માટે સુરક્ષાની જેની જવાબદારી છે એ લોકો હોય, વિવિધ સંગઠનો હોય, તો આ સાધ્વીજી સાથે જે ઘટના બની છે એના સમર્થનમાં એમને ન્યાય મળે, વહેલામાં વહેલો, અસામાજિક તત્વોને મોકળું મેદાન ના મળે અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે કરીને વિરોધ કરવો પડે તો વિરોધ કરીને સરકાર સુધી વાત પહોંચાડી અને ગૃહ વિભાગ છે એ વહેલામાં વહેલું મક્કમ રીતે પગલાં લઈ અને આ અસામાજિક તત્વોને ડાબવાનું કામ કરે એવી હું અપેક્ષા સમગ્ર ગુજરાતના બેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી જેની છે અને આમ પ્રજા છે એમની પાસે હું અપેક્ષા રાખું છું.
હતા કોંગ્રેસના banaskantha ના લોકસભાના સાંસદ genibenthakor. હાલ જે રીતે આ છેડતીની ઘટના સામે આવી છે તે ઘટનાને લઈને આરોપીઓને છોડવામાં નહીં આવે, police પ્રશાસન દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. અને આ પ્રકારે જેવી રીતે banaskanthaમાં સામાજિક તત્વો બેફામ બન્યા છે અને કાયદાની વ્યવસ્થાની સ્થિતિને ઘોળીને પી ગયા છે, તો police તેમને કાયદાનું ભાન કરાવે તે પ્રકારની માંગ પણ તેમના દ્વારા કરવામાં આવેલી છે. હાલ banaskanthaની અલગ અલગ પોલીસની ટીમ છે તે આ અસામાજિક તત્વોને પકડવા માટે કામે લાગી છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIAને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.